પરિવાર ફાઉન્ડેશન દ્વારા આજરોજ ગરીબ ભૂલકાઓને ભોજન પીરસવામાં આવ્યું હતું પરિવાર ફાઉન્ડેશન દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં વિવિધ સેવાઓ આપવામાં આવી રહી છે દાતા શ્રીમતી પલ્લવી નિમિત્તે ગરીબ ભૂલકાઓને ભોજનનું વિતરણ કરવામાં આવ્યું હતું બાયલે સ્થિત જ્યાં રહેતા ગરીબ ભૂલકાઓને ભોજન આપવામાં આવ્યું હતું જેમાં પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ નીતલ ગાંધી તથા પરિવાર ફાઉન્ડેશનના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા อันนี้นี่แซมจักร ini ले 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 बेटा चलो बेटा निकलो चले ले ले निकि जाओ कट कट जाओ डबल डबल आ સૌ પ્રથમ મીડિયાના મિત્રોને આંતરરાષ્ટ્રીય પત્રકારિતા દિવસની શુભકામના જેવી રીતે આપ સૌ તડકો છાયો વરસાદ તૂર દરેક પરિસ્થિતિમાં જીલ્લામાં છો એ જ રીતે મરિયા ફાઉન્ડેશનના અમારા સામાજિક યોજનાઓ અમે સામ જે કાર્યકર્તાઓ છે એને કાર્ય કરતા નથી કહેતા પણ સામાજિક યોદ્ધાઓ કહીએ છે કે જે આપણે યુદ્ધમાં કે આપણે સરહદ પર જઈને યુદ્ધ નથી કરી શકતા પણ સમાજ માટે સમાજ માટે કામગીરી કરીને એ લોકો સાથે ખભા ખબે ખભા મિલાવીને આપણે સમાજ માટે કામગીરી કરી રહ્યા છે આજે વાયલી રોડ ખાતે ભૂલતાઓને ભોજનનો આજે વ્યવસ્થા કરી છે વરસાદ વરસતા વરસાદમાં પણ અમારા સામાજિક યોદ્ધાઓ આ સમાજ સેવા કરી રહ્યા છે આજે શશિકલાબેનના સુપુત્રી પલ્લવીબેન દુબે જેઓ અમેરિકામાં છે એમનો જન્મદિવસ છે એમના જન્મદિવસે ખૂબ ખૂબ ખુબ સ્વભાવના એમના જન્મદિવસ નિમિત્તે આજે આ ભોજનનું વિતરણ નાના ભૂલકાઓને કરી રહ્યા છે આભાર